સુરેન્દ્રનગરથી વાની રોડ આવ્યું છે, ત્યાં સુધી દરેક જગ્યાએ આ જ હાલત છે. સરકારને આ બાબત ઉપર ખૂબ જ વિચારવું જોઈએ. ગાંધીગ્રામ એક્સપ્રેસ આવી રહી છે, જે ગાંધીગ્રામથી Rajkot Gandhinagar capital train. Hello દોસ્તો, તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વ્લોગમાં. તમે મારી પાછળ જોઈ રહ્યા છો ધોળાનું સુંદર મજાનું જૂનું રેલવે સ્ટેશન. સામે આખું રેલવે સ્ટેશન તમે જોઈ શકો છો. આપણી સામે મહુવાવાળી ટ્રેન પડી છે, જે મહુવાથી ભાવનગર જઈ રહી છે અને ટૂંક જ સમયમાં અમદાવાદ માટે આપણે જઈ રહ્યા છીએ. તો અમદાવાદ આપણે કોચુવેલી એક્સપ્રેસમાં જઈ રહ્યા છીએ, જે ભાવનગરથી 10:15 ઉપડે છે અને ધોળા 11:53 આવે છે. તો થોડીક જ વારમાં આપણી ટ્રેન આવી રહી છે, તે હું તમને બતાવું. ધોળાનું જૂનું સુંદર મજાનું રેલવે સ્ટેશન ધોળાની શાનમાં વધારો કરતું તમે જોઈ શકો છો. અને આપણી સામે અત્યારે ગાંધીગ્રામ એક્સપ્રેસ આવી રહી છે, જે ગાંધીગ્રામથી ભાવનગર જઈ રહી છે. Gandhigram Bhavnagar terminus express. દોસ્તો, આ લોકોમોટિવ ટ્રેનમાં આગળ જોડાઈ જશે. અને દોસ્તો, એક વાત નોટ કરજો, આપણે જે કોચુવેલી એક્સપ્રેસમાં જઈ રહ્યા છીએ આજે, તે વીકલી ટ્રેન છે અને ફક્ત મંગળવારે જ ઉપડે છે ભાવનગરથી. ટ્રેન નંબર 19260 Kochuveli express ભાવનગરથી દર મંગળવારે ઉપડે છે. વીકલી ટ્રેન છે, અઠવાડિયામાં એક જ વાર ઉપડે છે. આ આપણી ટિકિટ છે ધોળાથી અમદાવાદ 95 રૂપિયામાં. ધોળા જંકશનથી આપણી ગાડી નીકળી ગઈ છે. જે લોકો પણ ધોળાથી જોઈ રહ્યા હોય તે વિડીયોને લાઈક કરજો ને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. કોમેન્ટ કરજો આ કઈ નદી છે.
Botad railway station. Botad railway station તો તમે જોઈ શકો છો દોસ્તો. એક સમયે અહીંયા મીટર ગેજ ટ્રેનો ખૂબ જ ધમધમતી હતી. આ રેલવે સ્ટેશન અંગ્રેજોના જમાનાથી છે. આપણી ટ્રેન થોડીક આગળ આવી ગઈ, નહીંતર હું તમને જૂનું રેલવે સ્ટેશન પણ બતાવે. અને મીટર ગેજ પછી આ રૂટ આખો અપગ્રેડ થઈ ગયો અને અત્યારે બ્રોડ ગેજ ટ્રેનું ધમધમે છે. 2017માં દોસ્તો અમદાવાદથી ભાવનગર આખો રૂટ બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ અહીં અપગ્રેડ કરીને ટ્રેનો અને પાટા અત્યારે બ્રોડગેજ ટ્રેનો ચાલે છે. તો બોટાદથી આપણી ટ્રેન નીકળી ગઈ છે અને જે લોકોને ભાવનગરથી દરરોજ સવારે અમદાવાદની મુસાફરી કરવાની હોય તેમની માટે સાબરમતી ઇન સિટી ભાવનગરથી સવારે 6 વાગે ડેઈલી ઉપડે છે. તો તમે એમાં પણ આપણે ધોળાથી બેસવાનું હતું એટલે આપણે આ ટ્રેનમાં આવ્યા છીએ, નહીંતર અમદાવાદથી સવારમાં 6 વાગે ખૂબ જ સરસ ટ્રેન છે સાબરમતી ઇન સિટી, તો તમે તેમાં જઈ શકો છો. તો દોસ્તો, હું તમને થોડી ટ્રેન બતાવી દઉં. આ અહીંયા ટોયલેટ છે અને એક સરસ મજાનો મિરર આપી દેવામાં આવ્યો છે અહીંયા, તમે જોઈ શકો છો. અને આપણો કોચ તમને દેખાડું, સરસ મજાનો છે. હા, અહીંયા આપણું બેગ પડેલું છે અને સરસ મજાનો સીટવાળા ઉપર પણ સીટ છે. સરસ મજાનો આમાં લોકલ કોચ પણ સરસ મજાના છે, તમે જોઈ શકો છો. આ જનરલ ડબ્બો છે તો પણ સરસ મજાનો કોચ છે.
Limbdi railway station. Express train હોવાને લીધે નહીં ઊભી રહી અહીંયા. વઢવાણ સિટી. ધીમી પડી છે આપણી ટ્રેન, સ્લો થઈ ગઈ છે. વઢવાણ 12:28 પહોંચી છે, બપોરના 12 કલાકને 28 મિનિટ. તમે જોઈ શકો છો વઢવાણનું રેલવે સ્ટેશન. તો દોસ્તો, આપણી આખી ટ્રેન ઊભી રહી ગઈ છે. સામે માલગાડી તમે જોઈ રહ્યા છો. તો હવે શા કારણે ઊભી રહી છે? લગભગ મારા ખ્યાલથી સ્ટોપ તો નથી, તે આપણે જોઈએ. સિગ્નલ માટે ઊભી રહી છે કે શું છે આપણે જોઈએ આગળ કે કોઈ ટ્રેન આવતી હોય. હમણાં તમને જાણકારી આપું થોડી વારમાં. ત્યાં સુધીમાં તમે ચેનલને લાઈક કરી દો આપણા વિડીયોને અને સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો પ્લીઝ ભૂલતા નહીં, એટલે તમને આવીને આવી માહિતી ટ્રેનને લગતા હું વિડીયો લાવતો રહીશ તો એની અપડેટ તમને મળતી રહે. વઢવાણથી ટ્રેન ઉપડી ગઈ છે. સિગ્નલ રેડ હતો શાયદ, એટલા માટે આપણી ટ્રેન ઊભી હતી, પણ હવે નીકળી ગઈ છે વઢવાણથી. જો તમે જોઈ શકો છો દૂર સુધી ખૂબ જ લાંબી ટ્રેન છે, નજર જાય ત્યાં સુધી આપણી ટ્રેન દેખાય છે. વઢવાણમાં દોસ્તો આપણી ટ્રેને ક્રોસિંગ કરી લીધું છે અને ડુંગર નદીનું નામ હોય કે શું હોય ખબર નથી, પણ સરસ મજાની નદી છે. વઢવાણવાળા કોઈ ખ્યાલ હોય નદીનું નામ તો પ્લીઝ કોમેન્ટ કરજો. વઢવાણથી કોઈ આપણો વિડીયો જોતો હોય તો કોમેન્ટ કરે. જોરા દોસ્તો, એક્સપ્રેસ ટ્રેન હોવાને લીધે ખૂબ જ ઓછા સ્ટેશને ઊભી રહી છે. જેમ કે ધોળાથી સીધું બોટાદ, પછી સીધું આ જોરાવરનગર ટ્રેન આવી છે. જોરાવરનગર, સુરેન્દ્રનગર ઈસ્ટ કેબિન. અહીંયાથી ટ્રેક ચેન્જ થઈને સીધું હવે અમદાવાદ આવશે. વચ્ચે લોકલ કોઈ સ્ટોપ નથી આ ગાડીમાં આવે. તમે જોઈ શકો છો ટ્રેક ચેન્જ કરવા માટે ગાડી ધીમી પડી ગઈ છે. આપણી ગાડી તમને બતાવું. ખૂબ જ લાંબી ટ્રેન છે.
Rajkot Gandhinagar capital train આપણી ટ્રેનને રસ્તો આપવા માટે વેઇટિંગમાં ઊભી હતી. અને આપણી ટ્રેન પહોંચી ગઈ છે લખતર. લખતર રેલવે સ્ટેશન. અહીંયા સ્ટોપ નથી, પણ થોડી ધીમી પડી છે આપણી ટ્રેન. હવે અહીંથી સીધો અમદાવાદનો સ્ટોપ છે, તો જોઈએ અમદાવાદ કેટલા વાગે પહોંચે છે. મારા ખ્યાલથી તો ટાઈમ ટુ ટાઈમ પહોંચી જવી જોઈએ. 105ની સ્પીડે આપણી ટ્રેન ચાલી રહી છે. જો દોસ્તો, આ ઊભો નીણનો પાક છે, અડધો પાણીમાં છે અને અડધો તો સાવ ડૂબી ગયો છે. આ વાની રોડ સુધી, સુરેન્દ્રનગરથી વાની રોડ આવ્યું છે ત્યાં સુધી દરેક જગ્યાએ આ જ હાલત છે. સરકારને આ બાબત ઉપર ખૂબ જ વિચારવું જોઈએ. અને દોસ્તો, આપણો વિડીયો શેર કરજો એટલે લોકોને ખબર પડે કે ખેડૂતની શું હાલત છે અને સરકારને પણ ખ્યાલ આવે. ગોઠણ ગોઠણ સુધીની નિયમ છે. જોવો દોસ્તો, ઊભો પાક પડી ગયેલો છે. જુઓ અહીંયા તમે, આ જેની વાડી છે એ ખેડૂતની શું હાલત થઈ છે વિચાર કરો. એક ખેડૂતના દીકરા તરીકે હું સમજી શકું છું, આ પાક નિષ્ફળ જવો તે કેટલું દુઃખ સહન કરવું પડે તે એક ખેડૂતનો દીકરો જ સમજી શકે છે. એટલે દોસ્તો, મારે ટ્રેન બ્લોગમાં મારે આ વાત બોલવી પડી, મારાથી રહેવાનું નહીં એટલે આ વાત હું કરી રહ્યો છું. વિરમગામ જંકશન પહોંચ્યા છીએ અને દોસ્તો, આ કંઈક અલગ પ્રકારની ટ્રેન જોવા મળી છે. મેં આવી ટ્રેન પહેલાં ક્યારે જોઈ નથી, એટલે મને એમ થયું કે લાવો તમને પણ બતાવું. ખૂબ જ લાંબી ટ્રેન છે અને શેના માટેની આ ટ્રેન છે કોઈને જાણકારી હોય તો પ્લીઝ કોમેન્ટમાં જણાવજો. વિરમગામથી કોઈ હોય તો વિડીયોને લાઈક કરે અને કોમેન્ટમાં જણાવે કે આ શેના માટેની ટ્રેન છે. ખૂબ જ લાંબી છે, તમે જોઈ શકો છો. દોસ્તો, 1 અને 1 વાગીને 48 મિનિટે આપણે વિરમગામ પહોંચી ગયા છીએ. અહીંયા સુધી આ ટ્રેન હતી, તો પ્લીઝ જેને ખ્યાલ હોય એ જાણકારી જરૂરથી આપજો. વિરમગામ જંકશન.
દોસ્તો, વિરમગામમાં ઘણી અલગ અલગ પ્રકારની ટ્રેનો જોવા મળે છે. તમે સામે પણ જોઈ તો આ તો ઓટોમોબાઈલ કરિયર ટ્રેન છે, આ તો જોયેલી છે. આની પહેલાં મેં તમને જે ટ્રેન બતાવી તે જરૂરથી જણાવજો કઈ ટ્રેન હતી, સામાન માટેની હતી કે એવું જ કંઈક હશે સામાન હેરફેરની, પણ હવે આપણને બહુ એની ઝાઝી જાણકારી નથી. વિરમગામ જંકશન 13:50. વિરમગામ પહોંચી ગઈ છે. જોઈએ હવે અમદાવાદ કેટલા વાગે આવે છે. અમદાવાદ ટાઈમ ટુ ટાઈમ લગભગ મારા ખ્યાલથી 5-10 મિનિટ. તો દોસ્તો, વિરમગામથી નીકળી ગઈ છે, કેમ કે વિરમગામમાં આપણી ટ્રેનનો સ્ટોપ નથી. હવે આપણે જોઈએ કે અમદાવાદ કેટલી વારમાં આવે છે. મારા ખ્યાલથી ટાઈમ ટુ ટાઈમ આપણી ટ્રેન 3 કલાકને 20 મિનિટે પહોંચી જશે. તો બન્યા રહો ધર્મરાજ બ્લોગમાં અને દોસ્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નર્મદા બ્રાન્ચ નહર કેનાલ, નર્મદા કેનાલ છે, તમે જોઈ શકો છો. કેનાલમાંથી પાણી આવી રહ્યું છે. તો દોસ્તો, સોકાલી રેલવે સ્ટેશન ઉપર છીએ આપણે. સામે નર્મદા બ્રાન્ચ નહેરનું બોર્ડ મારેલું છે. નર્મદાનું કામ, નર્મદાની નહેરનું કામ અહીંયા શરૂ હોય એવું લાગી રહી, શરૂ હોય અત્યારે એવું લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો.
સાબરમતી જંકશન. ટાઈમ કરતાં 10 મિનિટ વહેલી છે. સામે તમે જોઈ રહ્યા છો પિલર, મેટ્રોનું કામ ચાલુ હોય એવું લાગે છે. સાબરમતી નદી. તો દોસ્તો, ફાઇનલી આપણી ટ્રેન અમદાવાદ રેલવે સ્ટેશન ઉપર આવી ગઈ છે. 3:20નો ટાઈમ હતો આપણી ટ્રેનનો પહોંચવાનો, પણ 10 મિનિટ વહેલી ટ્રેન પહોંચી ગઈ છે. ઘણા બધા ટ્રેનમાં ચડવાના પેસેન્જર તમે જોઈ રહ્યા છો. તો દોસ્તો, આપણા સફરની અહીંયા અંત થાય છે. તો આપણી ચેનલને લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ચેનલને વિડીયોને લાઈક કરજો. અને દોસ્તો, આપણી ચેનલમાં અપલોડ થઈ ગયો હશે વંદે ભારત મેટ્રોનો વિડીયો. અમદાવાદથી ભુજ વંદે ભારત મેટ્રોનો ધમાકેદાર વિડીયો ચેનલમાં અપલોડ થઈ ગયો હશે, તો એ પણ જોવાનું ભૂલતા નહીં. અને આપણે મીટર ગેજથી લઈને વંદે ભારત અને બ્રોડગેજ તમામ પ્રકારની ટ્રેનના બ્લોગ આપણી ચેનલમાં આવવાના છે, તો સબસ્ક્રાઈબ કરીને રાખજો દોસ્તો.
તો દોસ્તો, ફાઇનલી આપણે અમદાવાદ જંકશન ઉપર પહોંચી ગયા છીએ. તો આ હતી આપણી ટ્રેન કોચુવેલી એક્સપ્રેસ, જેમાં આપણે ખૂબ જ સરસ મજાનો સફર કર્યો. અને દોસ્તો, હવે આવી રહ્યો છે આપણો ધમાકેદાર બ્લોગ, જે ચેનલમાં ઓલરેડી અપલોડ કરી દીધો છે આપણે વંદે ભારત મેટ્રો અમદાવાદથી ભુજનો. તો તે જોવાનું ભૂલતા નહીં. સીધા ચેનલની અંદર જઈને તમે તે જોઈ શકો છો. છેલ્લે સુધી જોવા માટે તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર. ચેનલને સબસ્ક્રાઈબને વિડીયોને લાઇક કરી દેજો. Thank you.